ચલો, MCC JUNAGADHની youtube ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જો જે મિત્રો અત્યારે ચેનલ સાથે જોડાઈ ચૂકેલા છે, જો અવાજ વ્યવસ્થિત આવતો હોય, ક્લિયરિટી પરફેક્ટ આવતી હોય, બધી બાબતો તમારા સુધી ક્લિયર આવી રહી હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપી દેજો. બધી વસ્તુ ક્લિયર હોય, ક્યાંય કોઈ ક્ષતિ ના હોય, ક્યાંય કોઈ પ્રોબ્લેમ ના હોય તો ખાસ કરીને પહેલાં તો બધા મિત્રો કમેન્ટ આપી દેજો કે સર બધું ક્લિયર છે, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. અને જો બધી બાબતો ક્લિયર હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ સુધી કે જે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે એના સુધી તમે આ વિડીયોને ખાસ કરીને પહોંચાડજો. તમને બધા મિત્રોને ખ્યાલ છે કે આપણી એપ્લિકેશન અવેલેબલ છે અને આ વિડીયોની અંદર આપણે ખાલી ને ખાલી એપ્લિકેશનના સંદર્ભમાં ચર્ચા કરવાની છે. એપ્લિકેશનની જ ઇન્ફોર્મેશન હું તમને આપવાનો છું. દસથી પંદર મિનિટ આપણે ખાલી ચર્ચા કરવાની છે MCC JUNAGADHની એપ્લિકેશનના સંદર્ભમાં. અને બીજી એક અગત્યની મહત્વની બાબત કે જો તમે mukhy sevikaની પ્રિપેરેશન કરો છો તો આજે એની કામગીરીનો આઠ વાગે મેગા લેક્ચર છે. અને વિશેષ વાત કરીએ તો જો તમે vanapal અને forestguardની પ્રિપેરેશન કરી રહ્યા છો તો એના અનુસંધાને પણ આજે રાત્રે દસ વાગે આપણે ચર્ચા કરવાના છીએ. શેની ચર્ચા છે, કઈ ચર્ચા કરશું, એ બધી બાબતો આપણે દસ વાગે બધી ડિસ્કસ સાથે વાત કરશું દોસ્તો. ઓકે, અત્યારે ખાલી ને ખાલી કોની માહિતી આપવાની છે, એપ્લિકેશનની જ ઇન્ફોર્મેશન આપવાની છે. પહેલાં તો જો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ ન કરેલી હોય તો પ્લે સ્ટોરની અંદર જઈ MCC JUNAGADH લખી તમે આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો, જેની અંદર તમને અલગ અલગ ભરતીની પ્રિપેરેશન કરવાના કોર્સિસ તમને એની અંદર મળી જવાના છે અને એ પણ એકદમ નજીવી કિંમતે. દરેકે દરેકની અંદર એકદમ ડિટેલ સાથે કન્ટેન્ટ આપેલું છે. gpsc લેવલનું કન્ટેન્ટ દરેકે દરેકની અંદર આપેલું છે. જો તમે ખાલી ક્લાસ થ્રીની તૈયારી કરો છો છતાં પણ એની અંદર આપણે કન્ટેન્ટ તમને બહુ ડિટેલમાં આપેલું છે કે જેથી કરીને પેપર કદાચ સરળ બને કે પેપર કદાચ ગમે એવું હાર્ડ બને તો પણ આપણે ક્યાંય પાછા ન પડીએ દોસ્તો. તો MCC JUNAGADH ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાંથી અથવા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એપ્લિકેશનની લિંક આપેલી છે. કયા કયા કોર્સિસ અવેલેબલ છે અને કઈ રીતનું દરેકે દરેક કોર્સિસની અંદર ડિસ્કાઉન્ટ આપણે આપેલું છે અને એ જે તે ડિસ્કાઉન્ટ તમને ક્યાં સુધી મળવાપાત્ર બનશે એની ઇન્ફોર્મેશન આપણે આપવાના છીએ તમને. તો પહેલાં તો જો તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લીધી હશે અને પછી તમે એપ્લિકેશનને ઓપન કરશો ને, એપ્લિકેશનને ખોલશો ને એટલે આવી રીતની તમારી સામે સ્ક્રીન તમારા મોબાઈલની તમને જોવા મળશે. એની અંદર તમને અહીંયા free demo lecture, free material, free courses, buy courses, buy material, buy subject, આવી રીતના ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે, બરાબર. જો તમે કોઈ કોર્સને પરચેસ કરવા માગો છો, કોઈ કોર્સની તમે ખરીદી કરવા માગો છો, એપ્લિકેશનની પણ બધી ઇન્ફોર્મેશન આપી દઈ, એની અંદર કઈ વસ્તુ છે કઈ વસ્તુ નથી, બધી ચર્ચા આપણે કરશું. જો તમે એપ્લિકેશન કોઈ કોર્સ પરચેસ કરવા માગો છો, MCC JUNAGADHની સાથે રહી અને તમે પ્રિપેરેશન કરવા માગો છો, તો તમારે બાય કોર્સિસની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે બાય કોર્સિસની ઉપર ક્લિક કરશો દોસ્તો, કે તરત જ તમારી સામે આવી રીતના અલગ અલગ કોર્સિસ આવી જાય, જેની અંદર તમને revanyu talati છે, vanapal છે, constable, P S I, A S I, general course છે, mukhy sevika છે, juniyar clark છે, આવા ઘણા બધા કોર્સિસ તમને એની અંદર મળી જાય. એમાંથી તમે જેની પ્રિપેરેશન કરવા માંગતા હોય, માની લો કે મારે જનરલ કોર્સની પ્રિપેરેશન કરવી છે, જનરલ પ્રિપેરેશન મારે કરવી છે, તો હું જનરલ કોર્સની ઉપર ક્લિક કરી. જેવો જનરલ કોર્સની અંદર ક્લિક કરી કે મારી સામે આવી રીતના એક બોક્સ ખુલશે, બરાબર. અહીંયા આવી રીતનું એક બોક્સ ખુલશે એપ્લિકેશનની અંદર, અને એમાં મારે જો જનરલ કોર્સને પરચેસ કરવું હોય તો અહીંયા જે બાય નાવનો ઓપ્શન છે ને એની ઉપર મારે ક્લિક કરવાનું રહેશે. બાય નાવના ઓપ્શન ઉપર જેવું તમે ક્લિક કરશો કે તમને પૂછવામાં આવશે કે તમારે કેટલા સમય માટે જોડાવવું છે, ત્રણ મહિના માટે જોડાવવું છે, છ મહિના માટે જોડાવવું છે, વર્ષ દિવસ માટે જોડાવવું છે, જે સમયગાળા માટે તમારે જોડાવવું હોય એની ઉપર તમારે ક્લિક કરવાનું. માની લો કે મારે બાર મંથ માટે જોડાવવું છે તો મારે બાર મંથ ઉપર ક્લિક કરવાનું. જેવું હું બાર મંથ ઉપર ક્લિક કરી કે મારી પાસે અહીંયા પેમેન્ટનો ઓપ્શન આવશે. જો તમે તમારા જ મોબાઈલમાંથી પેમેન્ટ કરવા માંગતા હોય, તમારા ખુદના મોબાઈલમાંથી, તો તમારે પે ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું રહેશે. અથવા જો તમે તમારા બાજુવાળાના કોઈના મોબાઈલમાંથી પેમેન્ટ કરવા માંગો છો તો સ્કેન ક્યુઆર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે સ્કેનર આવી જાય. તો આવી રીતે તમે MCC JUNAGADHની એપ્લિકેશનને પરચેસ કરી શકો છો. દરેકે દરેક કોર્સની અંદર અત્યારે સિત્તેર ટકા સમથિંગ ડિસ્કાઉન્ટ આપણે રાખેલું છે, અને એ જે ડિસ્કાઉન્ટ આપણે રાખ્યું છે એ આવનારી અઢાર તારીખ સુધી, અઢાર તારીખ સુધીની અંદર તમે કોઈ પણ કોર્સને પરચેસ કરી શકો છો. દરેકે દરેક કોર્સ એકદમ નજીવી કિંમતની અંદર છે. જે MCC JUNAGADHના જૂના વિદ્યાર્થી હોય તો એના તમે રિવ્યૂ લઈ લેજો, બરાબર, કે MCC JUNAGADHની એપ્લિકેશનનું કન્ટેન્ટ કેવું છે. હું વખાણ કરું અને તમે જોડાવ એવી રીતે નહીં, સ્ટુડન્ટના રિવ્યૂ લઈ પછી તમે એપ્લિકેશનને પરચેસ કરજો દોસ્તો. અથવા તો જો તમને સ્ટુડન્ટના રિવ્યૂ ઉપર પણ વિશ્વાસ ના આવતો હોય તો આપણી જે youtube ચેનલ આજે ચાલુ છે અત્યારે લેક્ચર, એની અંદર હજાર કરતાં વધારે લેક્ચર આપણે તમારા માટે મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે ડેમો લેક્ચર એટેન્ડ કરી શકો છો. ઓકે, એપ્લિકેશનની અંદર કઈ કઈ વસ્તુ મળશે, દરેકે દરેક વિષયના પીડીએફ, દરેકે દરેક વિષયના વિડીયો લેક્ચર મળશે, દરેકે દરેક વિષયનું તમને પીડીએફ સ્વરૂપે મટીરિયલ મળશે, દરેકે દરેક વિષયના તમને ટોપિક પ્રમાણે વિધાનોવાળા મોસ્ટ આઈએમપી એમસીક્યુ મળી રહેશે, બરાબર. આ બધી વસ્તુ એની અંદર તમને મળવા પાત્ર રહેશે, બરાબર. બીજો કોઈને એપ્લિકેશનના સંદર્ભમાં પ્રશ્ન હોય તો પણ મને કમેન્ટ સ્વરૂપે જણાવી શકો છો. કોઈ સ્ટુડન્ટને એપ્લિકેશન રિલેટેડ કોન્સ્ટેબલ શું કે કોન્સ્ટેબલની પરીક્ષા તમારી નેક્સ્ટ આવનારી બે હજાર સત્યાવીસમાં આવશે, પરીક્ષા તમારી સત્યાવીસમાં આવશે. પરીક્ષા, લેખિત પરીક્ષા તમારી સત્યાવીસમાં આવે, ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ. આ ગણીને હાલો ને તમે. ઓક્ટોબર નવેમ્બર બે હજાર છવ્વીસમાં ગ્રાઉન્ડ હશે. જેને જેટલો ઢીંઢોરો પીટવું હોય એટલો પીટી લે. મારી દ્રષ્ટિએ તો આવી રીતનું આવશે. ઓક્ટોબર નવેમ્બર બે હજાર છવ્વીસમાં તમારું કોન્સ્ટેબલ પીએસઆઈનું ગ્રાઉન્ડ હશે અને ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસની અંદર તમારી પરીક્ષા હશે. દોસ્તો, આ મારું અનુમાન છે કે ઉપર સુધી શેડા અડાયડા નથી આપણે, કે અર્થિંગ ક્યાંયથી લાગતો નથી, બસ. પણ જે રીતે કોન્સ્ટેબલની ભરતીઓ આવે છે એ આવી જ રીતની જોવા મળતી હોય છે. બાકી વિશેષ ચર્ચા એ બધી vanapal ઉપર, forestguard ઉપર, કોન્સ્ટેબલ ઉપર એ આજે આપણે કરવાના છીએ. રાત્રે દસ વાગે આજે આપણે એની ઉપર મનોમંથન કરવાના છીએ, એની ઉપર આપણે ચિંતન કરવાના છે કે શું થઈ શકે. એટલે તમને એક દિશા ખબર પડે કે રાહ ખબર પડે કે મારે પ્રિપેરેશન કરવી, ન કરવી, જાળવી રાખવી, ન જાળવી રાખવી, ચાલુ નોકરી દરમિયાન પ્રિપેરેશન કરવી કે પછી ન કરવી, બરાબર. અને પ્રિપેરેશન કરવી તો મારે શેની પ્રિપેરેશન કરવી, એ બધી ચર્ચા આજે રાજે રાત્રે દસ વાગે આપણે રાખવાના છીએ, બરાબર. આ ભરતીનું મેરિટ હવે તો મિસ્ટર ડેવિલી તો બહુ ઝંઝાવાતી પ્રશ્ન છે અને મને એમ થાય છે જે રીતે બધા વિડીયો મૂકે છે કે હું એ મેરિટ, પછી હવે થાય કા આવે છોકરા મેરિટ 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 સાંભળીને, બરાબર. તો જનરલ મેરિટ એકસો પંદર આડેગાળે રહી શકે છે, બરાબર. અને બાકી કેટેગરી વાઇઝ અલગ અલગ એની અંદર પાંચ દસ પાંચ દસનો ઘટાડો નોંધાઈ શકે છે. જનરલ છે એકસો પંદર આડેગાળે રહી શકે, બરાબર. સર, મેં એક મહિના પહેલાં તમારો કોર્સ લીધો હતો, મને ડિસ્કાઉન્ટ, ફોન કરી લેજો. વિશેષ કદાચ કોઈને કંઈ ખબર ના પડે, બરાબર દોસ્ત, તો તમે ફોન કરી લેજો. જેને એક મહિના પહેલાં કોર્સ, બધાને મળશે ડિસ્કાઉન્ટ, એટલે ચિંતા ન કરતા. નેવું નવ્વાણું બે અગિયાર જીરો બાર. અને જે મિત્રોએ આપણી એપ્લિકેશન લીધેલી છે એ તમારા રિવ્યૂ જરીક કમેન્ટની અંદર નાખી દેજો, એટલે બાકીના બધા સ્ટુડન્ટને ખ્યાલ આવી જાય, બરાબર. આપણી એપ્લિકેશનની કિંમત એકદમ નજીવી છે, એનું કારણ ખાલી એટલું જ છે કે આપણે ક્યાંય કોઈ ખોટો પ્રચાર નથી કરતા, એમાં પૈસો આપણે બચાવીએ છીએ, બરાબર. પ્લસ ક્યાંય કોઈ એડવર્ટાઇઝમેન્ટ નહીં, ક્યાંય કોઈ ટેલિગ્રામ ચેનલોની અંદર એડવર્ટાઇઝમેન્ટ નહીં, ક્યાંય એ જે બધો પૈસો બચે છે એ તમને ડિસ્કાઉન્ટ સ્વરૂપે મળે છે, બરાબર. આટલી ઓછી કિંમતની અંદર મને નથી લાગતું કે આટલું સારું કન્ટેન્ટ તમને મળી રહેશે દોસ્તો, બરાબર. દરેકે દરેક કોર્સ એકદમ નજીવી કિંમતે, વધી વધીને વર્ષ દિવસના બે હજાર સુધીના કોર્સ તમને મળી જાય, કોઈ પણ કોર્સને તમે પરચેસ કરશો તો, બરાબર. બાર પાસ ઉપર આવશે, હા, કોન્સ્ટેબલ બાર પાસ ઉપર આવી શકે છે, બરાબર છે. ફોન કરી લેજો દોસ્ત, ફોન કરી લેજો, બરાબર છે. હાલો, ઓકે, ચલો, okay, thank you Gir forest. Application વિચાર કર્યા વગર જોડાઈ જાવ. Thank you દોસ્ત, thank you comment આપવા બદલ, બરાબર છે. હાલો, ઓકે. અને બાકીના તમારા જે કોઈ પણ ફ્રેન્ડ સર્કલ છે એને સજેશન આપજો તમે, બરાબર. એપ્લિકેશનના સંદર્ભમાં તમે સજેશન આપી શકો છો. બાકી મળશું દોસ્તો નિરાતે, બરાબર. આજે રાત્રે દસ વાગે લાઈવની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જો તમે તમારા ભવિષ્યનું સારું વિચારો છો તો, બરાબર, જે હશે એ હું તમને સાચું કહી, બરાબર? જે મને લાગતું હશે, મેં હમણાં કોન્સ્ટેબલમાં કીધું હતું તો છોકરાઓને થોડુંક દુઃખ લાગી જાય, બરાબર? પણ હું તો તમને જે રિયલ હશે એ વસ્તુ કે આમને નામ થાય એટલે એમને એમ જ થવાનું છે, એની અંદર ક્યાંય કોઈ ફેરફાર નથી થવાનો, બરાબર? મને જે વસ્તુ લાગશે હું તમને સજેસ્ટ કરી દઉં. આ બે ઘડી તમને કદાચ દુઃખ લાગે તો ભલે લાગે, ખોટે ખોટા આપણે તમને અવળે ભાઠે ભરાવવાનો પ્રયાસ નહીં કરીએ દોસ્તો, બરાબર છે? ચાલો ઓકે, બાકી કંઈ પ્રશ્ન હોય તો તમે તમારે કહી શકો છો, બરાબર? સપના thank you બેન. હાલો ઓકે, વિશેષ ચર્ચા આપણે કરશું આજે. મુખ્ય સેવિકાની પ્રિપેરેશન કરતા હોય તો આઠ વાગે મેગા લેક્ચર છે અને દસ વાગે આપણે vanapal અને કોન્સ્ટેબલના સંદર્ભમાં અને પીએસઆઈના સંદર્ભમાં ચર્ચા વિચારણા કરવાના છીએ. Thank you, thank you so much. એટલે જેને જેને જોડાવાનું હોય એ અઢાર તારીખ સુધીમાં જોડાઈ જાજો અને તેમ છતાંય કંઈ ખબર ના પડે તો આ નંબર ઉપર તમે મને ફોન કરી લેજો. કોઈ પણ સ્ટુડન્ટ ફોન કરશે તો એનો જવાબ તમને વ્યવસ્થિત રીતે અહીંથી મળી રહેશે દોસ્તો. Thank you, thank you so much.